હાલો ફ્રેન્ડ્સ, હું છું Ramesh Bharda Gir ને જો આજે આપણે આપણી વાડી આવી ગયા છે ને તમે જો અમારે આજે બે ડાર છલીને જાય છે, તો તમને હું નજારો બતાવું છું. જો આ છે ડાર આપણો, જો માથે સલીને જાય છે ભાઈ. ને આ છે મહેરનો નજારો ભાઈ, સીલ ગામ મહેરનો નજારો. જો ખેતરોમાં પાણી ભર્યા છે ભાઈ. આ છે સીલ ગામનો મહેસરનો નજારો. જો આપણે આ એક ડારે સલીને જાય છે ને આ આપણો બીજો ડાર છે. જો આ બીજો ડારે સલીને જાય છે. તો જો આ સીલ ગામ ને મેસરની વાડીમાં જો ડાર સલીને જાય છે. જો મહેરનો નજારો છે, બધી ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે હબાવ. જો આ આપણી વાડી છે, નારળિયું આવ્યું છે, હાલે સારામાં સારું છે નારળિયું, વાંધો નથી. આપણી વાડી છે. તો મિત્રો, જો આપણી આ વાડી છે, નારળિયું ફાલે પણ સારામાં સારો છે. તો પણ આપણે જો આ બધી વાડીઓમાં પાણી ભરાઈ ગયા છે, આલિયાના પાણીમાં આવ્યા બધી સેલમાં. આ બધી જમીન છે ને ભાઈ ડૂબી ગઈ હતી, વરસાદ આવ્યો તો જોરદાર. જો હવે આપણી વાડીએ ગયા છે. જો તમે નારળીમાં ફાલ સારામાં સારો છે. જો આ નારળીમાં ફાલ આવી ગયો છે. જો આ નારળીમાં સારામાં સારો ફાલ છે, લોટણ કહેવાય. ને આપણી વાડી છે ભાઈ, બધી જો અગથિયા ને બધી પાડી નાખ્યા. આપણી ગાય છે, કાળી ગાય છે. પછી આ જો આ બે પાડિયું છે નાની. જો આપણી બીજી ગાય છે ને આ આપણી વાડી છે મિત્રો. જો આ આપણે વાડી એ બધી આપણા મકાન છે. જો આ મકાનની ખુરશી છે ને ત્યાં સુધી પાણી હતું, અહીંયા સુધી. જો અમારે દક્ષભાઈ ને આયુષભાઈ ને બધા જો સાયકલમાં સેન ચડાવે છે. નજારો છે, આ આપણો બગીચો છે ને આ જો સામે આપણા ઢોર બાંધ્યા છે.